જય હિન્દ, જય જવાન, જય કિસાન. મિત્રો, વિસાવદરમાં ખૂબ મોટા પ્રમાણમાં અનાજ ચોરી થઈ છે અને આ અનાજ ચોરી પકડાઈ પણ ગઈ છે. અને હવે ભાજપવાળા ટીવી સામે બેસી, મીડિયા સામે બેસી પ્રેસ કોન્ફરન્સો કરે છે કે આ અનાજ ચોરીમાં આમ આદમી પાર્ટીનો એક માણસ છે. પણ પહેલાં તો તમારે એ વિચારવું જોઈએ કે આમ આદમી પાર્ટી એક એવી પાર્ટી છે કે જે પોતાના માણસ ખરાબ કામ કરે, પોતાનો માણસ ખોટું કામ કરે તો એને છોડતી નથી. તમારી ભાજપની જેમ બલાત્કારીઓ, ભ્રષ્ટાચારીઓ, બુટલેગરો, અનાજ માફિયાઓ, રોડ ખાઈ જવાવાળા, અધિકારીઓને લાફા મારી લેવાવાળા, આવા લોકોને જે છાવરવાનું કામ કરે છે એ ભાજપ છે. અને ભાજપમાં આવા જ બધા ભર્યા છે કે કાંઈ પણ કાંડ કરીને આવે તો એને સંતાડો, ખુલ્લો ન પાડો, એને આપણી પાર્ટીમાં લઈ લો, અંદર લઈ લો. એટલે ભાજપવાળા જે કહે છે કોઈને છોડવામાં નહીં આવે એ એને સાબિત કરી બતાવ્યું છે. છોડવામાં નહીં આવે એટલે બધાને ભાજપમાં લઈ લેવામાં આવશે. પણ આમ આદમી પાર્ટીની પાર્ટીમાં આવા માણસોની કોઈ જગ્યા નથી. અને જે તે સમયે હોદ્દા આપ્યા હોય અથવા તો જે તે સમયે પાર્ટીમાં કામ કરતા હોય માણસો, તો બધાને ચાખી ચાખી ન લીધા હોય. આમાંય ભાજપવાળાએ અમુક પાંચ પચીને મોકલા હોય આવા ગુંડાઓને, આવા લુખ્ખાઓને, આવા અનાજ અનાજ માફિયાઓને. આ ભાજપની જ ચાલ હોય કે ભાઈ આમ આદમી પાર્ટીમાં જાઓ અને કાંડ કરો એટલે કાંડ ખુલ્લો થશે એટલે અમે પછી બધા હો દેકારો કરી મૂકશું. પણ ભાજપવાળાઓને આ વિચારવું જોઈએ કે આટલો મોટો અનાજનો જથ્થો બીજી બધી જગ્યાઓથી મળ્યો છે, અત્યાર સુધી પોલીસ ફરિયાદ કેમ નથી થઈ? પેલા પોલીસ ફરિયાદ કરાવો એટલે પોલીસ એનું કામ કરશે, પોલીસ તપાસ કરશે. હજારો લોકોએ નામ આપી દીધા છે કે આ અનાજ કોનું છે, આ અનાજ કોણ ચોરે છે, આ અનાજ ઉપર કોનો દાબ દબદબો છે. એ હજારો લોકોએ ફરિયાદના રૂપમાં જે ગામે ગામ અધિકારીઓ ગયા હતા ત્યાં ફરિયાદ લખાવી છે અને એમાં મોજૂદ છે. એના આધારે એક વખત પોલીસ ફરિયાદ તો કરો, એફઆઈઆર તો કરાવો. એમનામ નીકળી પડ્યા છો પીસી કરવા. પેલો જનતા મૂરખ નથી, મૂરખ તમે છો. જનતા મૂરખ નથી, બધું જાણે જ છે. એ તમારા જે કોઈ વિડીયો અત્યારે માર્કેટમાં છે એની નીચે કોમેન્ટ તો જોવો, જનતાએ કેટલી કોમેન્ટો કેવી મારી છે, જરાક વિચારો તો ખરા. એટલે હું એક હોદ્દેદાર તરીકે, એક જવાબદાર વ્યક્તિ તરીકે તમામ ભાજપવાળાઓને કે તમામ મીડિયા કે તમામ કોઈ પણ લોકોને કાંઈ પણ પ્રશ્ન હોય તો જવાબદારી પૂર્ણ વાત કરું છું કે આમ આદમી પાર્ટીમાં આવા લફંગાઓની, આવા ખોટું કરનારોની, આવા ચોરોની કોઈ જરૂર નથી. આવા ચોર અમારી પાર્ટીમાં જો ક્યાંય પણ ખૂણે ખાંચે હશે તો એને ગોતી ગોતી એને બહાર કાઢશું. ભાજપની જેમ એને છાવરશું નહીં, સાચવશું નહીં. આ અમારું કામ નથી. આવા લોકોને સાચવવા અમારું કામ નથી. આ કામ ભાજપનું છે અને આવું કામ ભાજપને શોભે.
માટે તમારામાં ભાજપમાં જો તેવડ હોય, આવી વાતો કરવાની તમારામાં તેવડ છે, કારણ કે તમને ખબર પડી ગઈ છે કે આમાં ઘણીવાર કેવું હોય કે ખાલી ચણો વાગે ઘણો, આ એક આપણી કહેવત છે. એટલે કે તમે ચોરી કરી છે, હવે તમે સારા થવા માટે આ બધી પ્રેસ કોન્ફરન્સો કરો છો, આ ફાંકા ફોજદારી કરો છો, પણ એ તમારું હાલ એમ નથી. હવે દુનિયાને ખબર પડી ગઈ તમે કેવા છો. એટલે આવી ફાંકા ફોજદારી કરી અને તમારી હવે થોડી ઘણી વધી છે એને નો જાતિ કરો, એને રહેવા દ્યો, કામ લાગશે આવતી પેઢીને કેવા થાય કે અમે રાજકારણમાં હતા. બાકી હવે જાતા વાર નહીં લાગે, કારણ કે હવે થોડીક જ વધી છે, એ જાતા વાર નહીં લાગે. એટલે માપમાં રહ્યો, હકીકત શું છે એ જાણો. અહીંયાથી વિસાવદરમાંથી જે અનાજ માફિયાઓ હતા એ ઘર છોડી છોડીને ભાગી ગયા છે. તપાસ કરાવો કોણ કોણ ભાગી ગયા છે અને એ કઈ પાર્ટીમાં હતા. એ તમામ ભાજપ પાર્ટીના માણસો છે, ઘરે તાળા મારી મારીને ભાગી ગયા છે. એને ખબર પડી ગઈ છે કે આજ નહીં તો કાલે ફરિયાદ તો થશે જ અને પકડાશું, એટલે એ ઘર મૂકી મૂકીને ભાગી ગયા છે. વાત રહ્યા જેતલવડના અનાજની, તો અમને પણ ખબર હતી કે આ રજાક પરમારનું ઘર છે. વિડીયો ચેક કરી લો, જોઈ લો, શરૂઆતમાં મારો વિડીયો જોઈ લો. શરૂઆતમાં મેં જ ઘર ચેક કર્યું હતું, હું જ વિડીયો બનાવતો બનાવતો અંદર ગયો હતો, ત્યારે પણ મને ખબર હતી કે આ રજાક પરમારનું ઘર છે. મેં આજુબાજુમાં પણ જાણી જોઈ અને એક બે જણને પૂછ્યું હતું વડીલોને કે બાપા રજાકભાઈ પરમાર ક્યાં રહે છે? તો બાપાએ પણ, એ બે છોકરાઓ હતા, બાપાએ પણ કીધું આ સામી ડેલી છે એ રજાક પરમારની છે. અને હું એ પણ જાણતો હતો કે રજાક પરમાર આમ આદમી પાર્ટીમાં હતો, પણ એ ખોટી ખોટી સરપંચો વિરુદ્ધ ગમે ત્યાં આરટીઆઈ કરી સરપંચો અથવા તો અધિકારીઓને દબાવી અને હપ્તા લેતો માણસ હતો, એક પ્રકારનો ગુંડો છે અને ગુંડાઓ ભેગું જ રહે છે. એટલે અમે જાણી જોઈ અને રજાકનું ઘર નથી એવું અમને ખબર નહોતી, ખબર જ હતી કે આ રજાક પરમારનું જ ઘર છે. અને આ વસ્તુ જો કરી અને અમે સાબિત કરી દીધું કે આમ આદમી પાર્ટીમાં આવા ચોરોની કોઈ જરૂર નથી. હવે ભાજપવાળામાં તેવડ હોય, ભાજપવાળા જો એટલા દૂધે ધોયેલા હોય તો અનાજ બાબતે આજે જે પિંડાખાઈના દુકાનદાર અને માંગનાથ પીપળીના જે દુકાનદાર હતા એણે પોલીસમાં આજે અરજી કરી છે અને એ અરજીનો ઝડપથી નિકાલ કરાવો અને તપાસ કરાવો અને બાપાએ એ અરજીમાં કોના કોના નામ લખ્યા છે એ તપાસ કરાવો તો ખબર પડશે કે આ તો બધા ભાજપના જ ભૂંડ છે. એવું નથી કે છેડો અહીંયા સુધી જ છે, બધી તપાસ કરી લીધી છે, આ છેડો છેક જુનાગઢ સુધી જાય છે. એટલે જુનાગઢથી જ આ અધિકારીઓ ઉપર પ્રેશર આવે છે અને આ એફઆઈઆર નથી થતી. બાકી તો હવે બધું સાબિત થઈ ગયું છે કે અનાજ ચોરાણું, અનાજ વેચાઈ ગયું, ત્રણ દુકાનોના લાયસન્સ તમે સસ્પેન્ડ કરીને કા કાંઈ રાજી ખુશીથી સસ્પેન્ડ નથી કર્યા. તમને કહો અધિકારીઓને ખબર પડી ગઈ કે અનાજની ચોરી તો થઈ એટલે જ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. નવ લાખ રૂપિયાનું અનાજ ચોરાણું એવું પણ અધિકારીઓએ સાબિત કરી દીધું, કારણ કે બાપાને નવ લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે.
એટલે સાબિત થઈ ગયું કે નવ લાખ રૂપિયાનું અનાજ ચોરાણું છે. હાજર નથી, હાજર નથી એનો મતલબ ચોરાઈ ગયું છે, ગાયબ થઈ ગયું છે અનાજ. એટલે હવે આવી બધી મીડિયા સમક્ષ ફાંકા ફોજદારી કરવાનું બંધ કરો અને તમારામાં જો ક્યાંય પણ નાની મોટી સહ શરમ હોય, ઇજ્જત આબરૂ હોય, તો હવે મામલતદારશ્રીને કહો કે આ ગુનામાં જે કોઈ ગુનેગારો હોય અથવા તો તમને કોઈ ગુનેગાર ન દેખાતા હોય તો આ વસ્તુ તો તમને દેખાણી છે, લાયસન્સ સસ્પેન્ડ કર્યા, નવ લાખ રૂપિયાનો દંડ, આ તો દેખાણું છે કે અનાજ ચોરાઈ ગયું છે. તો વગર નામે વિસાવદર પોલીસ સ્ટેશનમાં મામલતદારશ્રી ફરિયાદ કરે એટલે પોલીસ એનું કામ કરશે, પોલીસ તપાસ કરશે કે આમાં કોણ કોણ છે. તો વધુ વાત નથી કરવી, પણ હવે તમારામાં ક્યાંય શરમ જેવું હોય તો વિસાવદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરાવો, એફઆઈઆર કરાવો, એટલે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. જય હિન્દ, જય જવાન, જય કિસાન.